નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ અગરિયાની વૈજ્ઞાનિક કોઠાસૂઝ, અંબુ પટેલની કલમે. 5000 ચોરસ કિલોમીટરમાં પથરાયેલું કચ્છનું નાનું રણ ઘુડખરની સામે મીઠા ઉત્પાદન માટે પણ વિશ્વ વિખ્યાત છે. અહીંયા પ્રકૃતિ પોતાનો મિજાજ આગવી રીતે બતાવે છે. ઉનાળો અહીંયા મન મૂકીને અગનવર્ષા કરે છે. રણની જમીનને ધગધગતી થતા રોકવા ઝાડવા કે વનરાજી નથી. સો તરફ લહેરાતા ઝાંઝવા વચ્ચે અહીંના જીવવું કપરું થઈ જાય છે તે સ્વાભાવિક છે. ઉનાળાથી વિપરીત શિયાળામાં અહીંયા હાડ ગાળતી ઠંડી પડે છે. રણમાં ફૂંફાતો વાયરો આ ઠંડીને વધારે કાતિલ બનાવે છે. ચામડી ઉપર અથડાતો શિયાળુ વાયરો ડંખ મારતો હોય તેવી વેદના અનુભવાય છે. ઋતુઓનું વર્ણન અને તેની અસરકારકતાને આલેખવાનું કારણ માત્ર એટલું કે અહીંયા શુકનવંતુ શરબત કહેવાય છે તે પાસાદાર મીઠું પકાવવા માટે અગરિયો આ રણમાં 8 મહિના આવી અને વસવાટ કરે છે. ઝૂંપડું બાંધે, તળમાંથી ખારું પાણી શોધવા કૂવા ખોદે છે. માટીના ક્યારા બનાવે જેને રણની લોકબોલીમાં પાટા કહેવાય તે પાટા બનાવે. આ મથામણ અગરિયા સમુદાય પેટ સારું કરે છે. પૃથ્વી ઉપર ટકી રહેવા સહુએ મહેનત અને મથામણ કરવી પડે એ વાત સાચી છે, પરંતુ અહીંયા મથામણ પછી જે મળે છે તે વળતર અપૂરતું હોય છે. વિષમ પરિસ્થિતિ વચ્ચે સદીઓથી મીઠા ઉત્પાદન કરતા આ અગરિયા સમુદાય દ્વારા પોતાના હાડમારી ભર્યા જીવન અને મીઠા ઉત્પાદનને સરળ બનાવવા વ્યવહારુ ઉપાયો શોધ્યા છે તેની અહીંયા વાત કરવી છે. આજે રણમાં ક્યાંક ક્યાંક મોબાઈલ નેટવર્ક પકડાય છે. જોકે દરેક રણમાં જગ્યાએ નેટવર્ક નથી આવતું તે હકીકત છે. જ્યારે મોબાઈલ નહોતા ત્યારે અગરિયાઓ સંદેશો મોકલવા અરીસાનો ઉપયોગ કરતા હતા. અરીસામાં સૂર્યનો પ્રકાશ ઝીલી અને તેને રિફ્લેક્ટ કરી તેનો ઝબકારો દૂર સુધી બીજા ઝૂંપડે કે વ્યક્તિઓ સુધી પહોંચાડતા હતા. ક્યારેક કોઈને બોલાવવા હોય કે આફત વખતે મદદની જરૂર હોય તો ત્યારે અરીસાનો ઝબકારો સપાટ રણ અંદાજે 4-5 કિલોમીટર સુધી પહોંચે છે. અને અરીસા દ્વારા પ્રકાશ ફેંકનાર સુધી લોકો મદદ માટે તરત જ દોડી આવે છે. રણમાં ભલે આજે મોબાઈલ આવ્યા હોય પણ રણમાં આફત સમયે આ ઉપાય આજે પણ અકસીર છે. સગવડ વેઠનાર વ્યક્તિ હોય છે કે સમુદાય, તેમની અગવડતાઓ જ્યારે કહેવાતા શિક્ષિતથી તલભાર ઓછી થતી નથી ત્યારે કોઠાસૂઝને સહારે જીવનને કે પરિશ્રમને સરળ બનાવે છે. મીઠાનો ક્યારો ખારા પાણીથી ભરેલો હોય છે. એ ખારું પાણી સૂરજના કિરણોથી દરિયા કરતાં 8 ગણું ખારું થાય ત્યારે એ પાણીમાંથી સોડિયમ અને ફ્લોરિનના અણુ છૂટા પડે છે અને છૂટા પડેલા સોડિયમ અને ફ્લોરિનના અણુ ફરીથી એકબીજા સાથે જોડાઈ તે સોડિયમ ક્લોરાઈડ એટલે કે મીઠું બને છે. ક્યારામાં ખારું પાણી ભર્યા પછી અંદાજે એકાદ મહિના પછી આ અણુઓ જોડાય અને મીઠાની નાની કણીનું સ્વરૂપ બને છે. આ ક્યારામાં અગરિયાઓ ઝીપટા નામનું રણકાંઠાના ગામડામાં થતું ઘાસ નાખે છે. આ ઘાસ નાખવાથી મીઠાના અણુઓ ઝડપથી જોડાય છે અને મીઠાની કણી મહિનાને બદલે 15 દિવસમાં થઈ જાય છે. રસાયણશાસ્ત્ર આ ક્રિયાને ઉદ્દીપક કહે છે. અહીંયા આ ઝીપટા ઘાસ ઉદ્દીપક થયું અને મીઠાની પ્રક્રિયા ઝડપી બનાવી. આપણાને ઉદ્દીપક વિશે સમજવું પણ કડાફૂટ થઈ જાય તે કોઈ પણ શિક્ષણ લીધા વગર અગરિયાઓએ શોધ્યું છે. અગરિયાઓને એક અર્થમાં વૈજ્ઞાનિક કહીએ તો લગીરે ખોટું નથી. તેમની સાયકલમાં પંચર પડે તો વાલ્વ ખોલી ટ્યુબમાં બીડીની તમાકુ નાખી અને પંપથી હવા ભરે. નજીવું પંચર હોય તો એના છિદ્ર સાથે તમાકુ ચીપકી જાય અને હવા નીકળતી બંધ થઈ જાય. એ સરળતાથી પોતાના ઝૂંપડા સુધી પહોંચી જાય. સદીઓથી પરંપરાગત રીતે મીઠું પકવતા અગરિયાઓએ રણમાં પોતાની આગવી દુનિયાનું સર્જન કર્યું છે. ખારા પાણીમાં આંગળી ડુબાડી અને બહાર કાઢી પાણીની ખારાશ કેટલી છે તે સચોટ રીતે કહી શકે છે. તેને બૂમે હાઇડ્રોમીટરની જરૂર પડતી નથી. જમીનમાં કૂવો ખોદતી વખતે થોડા ઊંડાણમાં નીકળતી માટી જોઈને એ કહી શકે છે કે આ તળિયામાં ખારું પાણી નથી. પ્રકૃતિના દરેક સ્વરૂપને અને મિજાજને એ સમજે છે. રેતની આંધીથી લઈ વાયરા સુધી કેટલા દિવસ ફૂંકાશે કે તીવ્ર બનશે તેની તેને જાણ હોય છે. પોતાના મીઠાના ક્યારા સુધી આવતી અને મીઠાને કાળું કરી અને નુકસાન પહોંચાડતી આંધીને હળથી ચક્રવ્યૂહ જેવા લીટા કરી ધીમી કરી શકે છે અને મીઠાનું નુકસાન આ ઉપાયથી નિવારી શકે છે. હાડમારી ભર્યા જીવનમાં અગરિયાઓએ ઘણા ઉપાયો શોધ્યા છે. એ ઉપાયો થકી તેમના કામ અને જીવનને થોડી ઘણી સરળતા મળી છે. આજે પણ રણમાં જાવ અને તેમની દુનિયામાં ડોકિયું કરો તો તેમણે કોઠાસૂઝથી ઉપાયો શોધી ઘણા અઘરા કામોને સરળ બનાવ્યા છે. તેઓ પોતાને કોઈ વૈજ્ઞાનિક કહે તેની ખેવના પણ રાખતા નથી. પ્રકૃતિ સાથે જીવતા આ સમુદાયની આવડત સુધી કોઈ પહોંચે તો તેમની પાસે ઘણી કોઠાસૂઝ છે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય માતાજી.